જૈન મિત્રો, હરખાણી રાહુલ, આમ આદમી પાર્ટી, અમરેલી યુથ પ્રેસિડેન્ટ અને સોરાણું ધારી બગસરા પ્રભારી. આજે વાત કરવાની છે એક સ્વામીની. પેલા આ વિડીયો પેલા એને પડખે જે હું શરૂ કરું છું એ પેલા જોવો.
કોઈક નવા ઉગેલા કહેવાતા, નવા ઝાડુ લઈને નીકળેલા માણસોની વાતોમાં આવશો નહીં. એમની પાસે દશા નથી, દિશા પણ.
હું કોઈ સમાજને કે કોઈ સાધુને બદનામ નથી કરતો. હું આ એક જ વ્યક્તિને બદનામ કરું છું, જે નૈતન સ્વામી. ટકલા, તને અત્યારે લગીન તને ભટકાણું નહોતું ને? હવે ગુજરાતની જનતાને કહું છું કે અત્યારે હાલમાં આમ આદમી પાર્ટી તરફ ગુજરાતની જનતા જઈ રહી છે. બીજા નંબરે અત્યારે ગુજરાતની જનતા નક્કી કરીને બેસી ગઈ છે કે આ વખતે આમ આદમી સિવાય, પાર્ટી સિવાય મત આપવાનો નથી. આમ આદમી પાર્ટીમાં આખા ગુજરાતમાં જુવાળ ફાટી નીકળ્યો છે. આના કારણે આપણે નીતન કાકા ઘોઘરા ઈ લાઈનમાં વી એવા છે કે આમ આદમી પાટીદાર સમાજ કોઈ ભાજપ સિવાય મત નહીં દે. કેમ નીતિન કાકા, તમારા દાદાની પેઢી છે પાટીદાર સમાજ? હે, હું દસ્તાવેજ કરેલા છે. હવે હું આ ટકો નીતિન, એનો પડખે હું આખો ફોટો મૂકું છું. એમાં એફઆરઆઈ છે. ભૂતકાળમાં આની ઉપર કેસ લાગેલો હતો કે દુષ્કર્મ કરવાનો, બલાત્કારનો. તો આના શિષ્યોને હું ખાલી બે હાથ જોડીને કહેવા માંગુ છું કે ગુરુ બધાયના હોય, મારાય ગુરુ છે, પણ એ આપણે ખોટા માર્ગે જતા હોય ને ત્યાંથી પાછા વાળે ને હાસા માર્ગે સડાવે. ગુરુનું આટલું જ કામ હોય. પણ આ નૈતન ટકાને હું કહેવા માંગુ તો તારામાં એટલો બધો પાવર છે, તું ધોતી ખોલી નાખ અને ઝભ્ભો પહેરીને વિયાવો પડમાં. ભેન ઠોકનાઓ. ખેડૂત અત્યારે 80% નુકસાન ગયું હતું, તો એ તમે ક્યાં હતા? જઈ આ ભાજપે જે આ કડદા કાંડમાં બધી આ ખેડૂત ઉપર બે બે મહિના જેલ બાદ ભોગવી હતી ભાજપ વાળા કહેવાથી, તો એ તમે કેમ પાઘડી તમારી નો દેખાતી ને? હરામીઓ, કોક ખેડૂતનું સારું કરે. અત્યારે જગતમાં જય કિસાન જય જવાનનો જ નારો લાગે છે. એનો મતલબ શું ખબર? કે જવાન દેશની સુરક્ષા કરે છે અને કિસાન આ તમામે તમામ લોકોને અનાજ પૂરું પાડે છે. રાત દિવસ કામ કરી અને હવારમાં વરસાદ આવી જાય, પાથરા તણાઈ જાય, ખેડૂત રોતો હોય તો તું ક્યાં ઘરી ગયો ભાઈ? તો અત્યારે આવનારી ચૂંટણીમાં ધારી આપણે વિધાનસભા અમરેલી આ જિલ્લાની તાલુકાની પંચાયતની ચૂંટણી આવે તો ઉખેડીને બારો આવ્યો, લિસ્ટ બનાવી, તો તારા દાદાને પૂછજે, તું ઉભડ છું ભાઈ, ખેડૂત ઉભડ નથી. તું ધોતી પહેરીને આયલો છે ને તોય હાલે, પાસે સલાહ દેવા આવે. આમ આદમી પાર્ટી એ પાસે દશા નથી ને દિશા નથી. કેમ તારા દાદા મૂકી જાય અમારી પાસે દિશા?
હરામીઓ, બે ફૈદિયાના લાલચે તમે ભાજપને સારું દેખાડવાના લાલચે તમે ગુરુ ગુરુ કહેવાના લાયક નથી છે. બાકી ગુરુ ગમે એના હોય, બધા એના હોય, પણ એના આમ આદમી પાર્ટી જાય, ભાજપે પાર્ટી જાય, કોંગ્રેસે પાર્ટી જાય, એને એને શીખ્યથી કામ હોય હો. અને ટકા તને ખાસ કરીને કહું છું હો, આ રાહુલ હરખાણી હજી તને ભટકાણો નતો, હવે ભટકાણો ને હવે હું તને કે આખો નાગો કરું જો તું. ભા ભડના દીકરાઓ, ચૂંટણીઓ આવે એટલે ધોતી પહેરીને બારા વી આવે, ભાજપ ભાજપ. પણ તું ભાજપમાં જ ભળી જા ને ભાઈ, તારી ઉપર તો આમ તો બળાત્કારનો કેસ છે, તું ક્યાં હારી બાપની ઓલાદ છો? ખેડૂતનું કે કોઈ જવાન શહીદ વહી ગયો હોય તો તમે બધા ક્યાં બાહુના ખોળામાં વહી જાવ છો? માહુના આટલું નુકસાન થયું હતું તો તેમ કેમ એક બયાન તો ન દીધું? અત્યારે ઉલ્લીને આવ્યો છો કે આમ છે તેમ છે. તને ખાસ કહેવા માંગુ છું, રાહુલ હરખાણીનો મેરો મરો, તમારે ભાજપ વાળાની જેટલા સાધુ સંતોને તમારા બધા નથી વાત, જેટલા હોય એટલા લગાડી દીજો તાકાત ઉપર. આજકાલે તમે છો ને તમારા સાધુ છે ને સામે આમ જનતા છે, કી કોઈ રાખો પ્રવાહ હાલે હવે જોવી. એટલે આવા ધતિંગ બંધ કરો, જે કામ છે એ કરો સ્વામી. આપણો વાહેલો બેકગ્રાઉન્ડ જોવો જરી, આપણે લુખામાં જ ગણાવી છે. બળાત્કાર એટલી કે હારીનો વ્યક્તિ તો ન થાય કે થાય. જે ખેડૂત રાત દિવસ વળી વાંકા વળી વળીને હસોડા રાતે ખાવાના મેળના નથી રહેતા, એને વરસાદે આવી રીતના નિષ્ફળ પાક જવા દીધો તો ભડનો દીકરો એક તમારામાંથી બોલ્યો. અત્યારે ટંકોરિયું લઈને આવી જાવ ખંભે બંદૂકો ફોડવા, આની દિશા નથી ને આની આમ છે ને તેમ છે ને. એટલે એક વસ્તુ પાકી નીકળી, દેવાયત પંડિતની વાણી ખોટી નથી પડતી. એને ચોખ્ખું જ કીધું છે, સાધુ અને બાવા અમુક ધર્મના નામે ધન કમાવવાની દુકાનો ખોલશે. તો નૈતન સ્વામીએ તો ખોલી જ છે બધાની જનતા સાહેબ. ખબર પડી ગઈ છે ભાજપને કે આખો જુવાળ આમ આદમી પાર્ટીમાં ગુજરાત તરફ છે. એટલે આવા પાજિયા અમુક, બધા નથી કહેતો, અમુક અમુક હોય ને આવા સાધુ કહેવાના લાયકી નથી, નફટના પેટના, જેની ઉપર બળાત્કાર કેસ લાગ્યો એ જ હોય. આને માર્કેટમાં કાઢ્યા કે હવે તમે તમારા શિષ્યોને કહેવા મળો ભાજપ તરફ હવે આમ કરે ને તમે સ્ટેજ ઉપર. અરે મારા ભાઈ, ભાજપ વાળાને હું એટલું કહેવાનો છું કે તમે સ્વામી આવા આવા હરામખોદના આ ટાલીઓ છે ને, આવા આવા હો લઈ આવો ને હો, તો આજકાલ જનતા તમને સ્વીકારવાની નથી. અને હું બીજા કોઈ સ્વામી ઉપર આરોપ નાખતો નથી, કાલે આ નૈતન સિવાય. ઘર માંડીને તું ઉઘાડ વગો કેવા સ્વામી ટકા, તું પેલા છે ને તારો સંસાર બાદ પછી તું એમ કે કે ભાજપ હારી કે ખોટી. પાછા એ કે રોડના લાલચમાં ન આવતા. તમારો બાપ હસોડો કઈડો વગીના થઈ ગયા, બે દી પેલા બનાવ્યો હોય ને ત્રીજે દિવસે પટ્ટો ઉખડી જાય.
તો તમે મત કી માંગવા? અને એક અત્યારે આવડી ગયું છે કે રામ આપણે કરી નાખો રાજકારણ ધર્મ ઉપર, એટલે આવા મૂકી દે પાદ્યા વધારે. હમણાં એક વ્યક્તિ બોલ્યા હતા પબુભા માણેક કે આ પબુભા માણેકનું એક નિવેદન આવ્યું છે કે ગુજરાતમાં દંગો પીએમ નરેન્દ્રભાઈ મોદીએ કરાવેલો હતો. લ્યો, હવે હું કરો જનતા? અને આવા ટકલા નીકળી જાય, દશા નથી, આમ આદમી પાર્ટીની વિચારધારા નથી. મારા ભાઈ, તું એક પેલા એક કામ કર, તું બળાત્કારમાં આવ્યો છો, તું એક લગ્ન કરીને રૂમ હાંકી જો અત્યારે. અને તારે તેવડ હોય તો હાલે આપણે ગીગા એને વી આવો, ખેતી કરીએ કોરો, તને ખબર પડે કેમ થાય એમ, ઘરના પૈસા ભોગવવા પડે છે કે નહીં એમ. તમારા બે કોડીના અમુક અમુક સાધુથી ગુજરાતની જનતાને મૂર્ખ બનાવવાનું બંધ કરો. અને સ્વામી, તમે રાહુલ હરખાણીના નજર ઉપર જ છો, એટલે હવે જનતાને નક્કી કરવાનું છે હું છે. જય હિન્દ, જય ભારત.